અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના રમોસ ગામથી અલાના અને ઉદેપુર સુધી જોડતો ડામર રોડ એક માસ અગાઉ જ બન્યો હતો, પરંતુ નજીવા વરસાદમાં જ રોડ પર ખાડા પડી ગયા છે અને ડામરના પોપડા ઉખડી ગયા છે. ત્યારે તંત્ર દ્વારા આ રોડ અંગે તપાસ કરવામાં આવે અને રોડ નવેસરથી બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. બાયડ તાલુકાના રમોસથી ઉદેપુર ગામને જોડતો ડામર રોડ ઘણા વર્ષો પછી બન્યો હોવા છતાં રોડ કામગીરી નબળી હોવાથી રોડ નજીવા વરસાદમાં જ તૂટી ગયો છે. રોડ પર ખાડા પડી ગયા છે તો રોડના પોપડા પણ ઉખડી ગયા છે. ઘણા વર્ષોથી માંગણી બાદ બનેલા ડામર રોડની આવી દશા થતાં સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે રોડની કામગીરી અંગે તંત્ર દ્વારા તપાસ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
રમાસથી અલાના થઈ ઉદેપુરનો રોડ જે બનેલ છે તેની અંદર અતિશય સામાન્ય વરસાદ પડવાના કારણે રોડ તિરાડવાળો, ખાડા ટેકરાવાળો, પોપડા ઉખડી ગયેલા છે. કોઈ એનું તંત્રએ કોઈ બેદરકારી દાખવી હોય તો કયા કારણથી આ બન્યું છે? સામાન્ય વરસાદમાં પણ આ રોડ તૂટી ગયો છે. હું સાધનોવાળાને અત્યારે અગવડ પડે છે, એવા ખાડા પડવા માંડ્યા છે. હું રોડ બંધ ફક્ત સાઠ દિવસ થયા છે, બે જ માસ પૂરા થવામાં આવ્યા છે અને આ રોડની દશા આવી ઉભરી આવી છે. માટે અમારી બધાની વિનંતી છે કે ભાઈ આ તંત્ર કોઈની બેદરકારીને ધ્યાન આપો, સરકારમાં તમે તપાસ કરાવો કે આના કારણે કયા આધારે આ પ્રોબ્લેમ થાય છે.
આ રોડ બને હજી તો લગભગ એક માસ પૂરો થવા પણ નથી આવેલ, બરાબર. તેમ પહેલાંથી બે વરસાદ પડવા છતાં આ રોડ આ રીતનો ખાડા ખબરચિયાવાળો થઈ જાય છે, તો આમાં તંત્રની ઘોર બેદરકારીના લીધે આ રીતના થઈ શકે છે. વચ્ચે કોન્ટ્રાક્ટરનો બી આમાં દોષ હોઈ શકે છે અને પ્લસ એમના જે અંદરના માણસો હોય એ બી અંદર સમાવેશ હોઈ શકે છે. એવી અમારી એમને રિક્વેસ્ટ છે કે આ રોડ નવાસરથી ફરી પાછો, આ રોડ બનવા પહેલાં બી અમે એ લોકો જોડે વર્ક ઓર્ડર માગતા હતા, પણ વર્ક ઓર્ડર અમને બતાવેલ નથી.